નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વર મોઢેશ્વરી માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પટેલ સહિત સમાજના આગેવાનોએ હાજરી આપી. અંકલેશ્વર હસોટ રોડ ઉપર આવેલ મોઢેશ્વરી માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પટેલ સહિત સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. અંકલેશ્વરમાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવીમાં મોઢેશ્વરી માતાજીનું હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકા બળિયા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ દસમના રોજ કરવામાં આવ્યો હતો. વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી, જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા. બીજા દિવસે પંચાંગ કર્મ, અગ્નિસ્થાપન, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સાયં પૂજા વિધિ યોજાઈ હતી. જ્યારે ત્રીજા દિવસે પ્રાતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વાસ્તુ યોજાઈ હતી. અંતિમ દિવસે સોમવારના રોજ કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ સાંજે હોમવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરાવવામાં આવ્યું હતું, જેનો હજારો ભક્તોએ લાભ લીધો હતો. ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજે રોજ રાજ્યભરમાંથી સમાજ વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતિમ દિવસે અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સુધીરભાઈ ગુપ્તા, અનિલભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં.